નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
તાજેતરમાં કેશોદ નગરપાલિકા દ્વારા અંદાજીત રૂ 103 કરોડનું વિકાસલક્ષી બજેટ સાધારણ સભામાં સવાયનુમતે પસાર કરવામાં આવ્યું. ગત તારીખ 12 માર્ચ 2025 ને બુધવારે મળેલી બજેટ બેઠકમાં કેશોદ નગરપાલિકાનું રૂ 103 કરોડ રૂપિયાનું વિકાસલક્ષી બજેટને સવાયનુમતે બહાલી અપાઈ છે. આગામી દિવસોમાં બજેટને અનુલક્ષીને વિકાસના નવા કામો હાથ ધરવામાં આવશે તેમ નગરપાલિકાના સુપ્રિટેન્ડન્ટશ્રીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું હતું.
પ્રવીણ વિઠલાણી, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ, નગરપાલિકા કેશોદ. આજરોજ તારીખ 12/3/2025ના રોજ કેશોદ નગરપાલિકાની એક સામાન્ય સભા કેશોદ નગરપાલિકા કચેરીના સભાખંડમાં મળેલ હતી, જેમાં કુલ 31 સદસ્યશ્રીઓ હાજર રહેલ હતા. ત્રણ સદસ્યશ્રીઓ સભા છોડી અને જતા રહેલ. બાકીના 28 સદસ્યશ્રીઓએ બહુમતીથી આગામી નાણાકીય વર્ષ 2025-26નું અંદાજપત્રક બજેટ એ બહુમતીથી પસાર કરેલું હતું. જુદા જુદા વિવિધલક્ષી વિકાસલક્ષી કામો આગામી સમયની અંદર કેશોદ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલ છે, જેમાં રોડ રસ્તાના કામો, ભૂગર્ભ ગટરના કામો, આગવી ઓળખના કામો, જે નદી નાળા વોકળા છે એના બ્યુટિફિકેશનના કામો, આવા વિવિધ પ્રકલ્પોના કામો આગામી સમયની અંદર કેશોદ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવશે. અંદાજિત 103 કરોડનું અંદાજપત્રક બજેટ એ બહુમતીથી કેશોદ નગરપાલિકા દ્વારા પસાર કરવામાં આવ્યું.